લાઈન તો તમે જોઈ શકો છો લાઈન એવડી લાંબી છે કે તમારે સવારે તમે આવો થોડુંક લેટ થઈ ગયું તો તમારે બીજે દિવસે આવવાનું રહે છે એટલે કે તમે એક વાગ્યા સુધી ઉભા રહ્યો પછી તમે ઘરે વહે જાઓ બીજા દિવસે પાછા હો પાછા લાઈનમાં ઉભા રહ્યો એ રીતની પરિસ્થિતિ છે ખાસ કરીને ગરમીનો માહોલ છે તરફથી શું તૈયારી કરવામાં આવી રહી છે અહીંયા કાંઈ પણ વ્યવસ્થા છે જ નહીં સર કાંઈ પણ વ્યવસ્થા નથી બધા ગરમીમાં બફાય છે કાલે તો મેં જોયેલું છું અમુક બાળકીઓ ચક્કર ખાઈને પડી ગયેલી છે એ રીતની વ્યવસ્થા છે અહીંયા તમારે કઈ પ્રકારનો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્રણ ત્રણ દિવસ સુધી લઈ નું માં ઉભું સરકાર શ્રી ને આપ શું કહેવા માંગો છો કે આ કોઈ આ કોઈ રીતની જરૂરત નથી જાતિના દાખલાની શું જરૂર છે આધાર કાર્ડમાં નથી વર્ણવેલું આપણે

કોઈપણ પણ વસ્તુ લઈ જાવ કે આ વિઝિબલ નથી તમે અહીંયા જાવ આ કરાય આવો પછી બીજે દિવસે આવો તો કે આ પાછું પ્રોપર પ્રોપર છે નહીં તમે ધક્કા જ ખાધા રાખો તમને કોઈ પ્રોપર તમને જવાબ પણ નહીં આપવામાં આવે અમારી સાથે અત્યારે એવું મિસબિહેવિયર કરવામાં આવેલું છે પાછું અમને ધમકી આપે છે કે પોલીસને બોલાવી અમે ક્રિમિનલ બનીને આવ્યા છીએ કે તમારી પાસે આવ્યા છીએ કામ કરવા માટે ક્રિમિનલ લાઈનમાં ઉભા રહી